અમદાવાદ વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા સાંસદોદના આદમભાઈ તાજુને તેઓના વતનમાં દફનવિધિ કરવામાં આવી ગત બારમી જૂન બે હજાર પચીસના રોજ અમદાવાદ ખાતે પ્લેન ક્રેશ દુર્ઘટનામાં કરજણ તાલુકાના સાંસ્રોદ ગામના આદમભાઈ તાજુનું મૃત્યુ થયું હતું તેઓ યુકે ખાતે વર્ષોથી સ્થાયી હતા અને પોતાના વતન આવેલા આદમભાઈ તાજો તથા તેઓના પત્ની હસીના બહેન તાજુ જ્યારે યુકે પરત ફરી રહ્યા હતા ત્યારે અમદાવાદ ખાતે વિમાન દુર્ઘટનામાં પતિ તેમજ પત્નીનું અવસાન થયું હતું આદમભાઈ તાજુનો પાર્થિવ દેહ તેઓના વતન સાંસદોદ મુકામે આવી પહોંચતા ગામમાં ઘેરા શોકની લાગણી જોવા મળી હતી મરહુમ આદમભાઈ તાજુના પાર્થિવ દેહને જ્યારે સાંસદોદ સ્થિત તેઓના નિવાસસ્થાને લાવવામાં આવ્યો ત્યારે તેઓના પરિવારજનોના શોકનો માહોલ જોવા મળ્યો દફનવિધિમાં વડોદરા જિલ્લા પંચાયતના વિપક્ષી નેતા મુબારક પટેલે પણ હાજરી આપી સાંજે અસરની નમાઝ બાદ મરહુમ આદમભાઈ તાજુના જનાઝાને દફનવિધિ માટે કબ્રસ્તાન લઈ જવામાં આવ્યો મરહુમ આદમભાઈના જનાઝામાં ખૂબ જ મોટી સંખ્યામાં ગ્રામજનો જોડાયા અમદાવાદ વિમાન દુર્ઘટનામાં વડોદરા જિલ્લાના કરજણ તાલુકાના સાસવડ ગામના વતની એવા આદમભાઈ તાજુ અને તેઓના પત્ની હસીનાબેન તાજુનો જનર નસીબ થયેલા અને તેઓનું આદમભાઈનો આજ રોજ સાસવડમાં મુકામે તેઓના વતનમાં દફનવિધિ થયેલ છે અને આદમભાઈ તાજુ કે જેઓ લંડન મુકામે વર્ષોથી સ્થાયી થયેલ હતા અને સામાજિક અને શૈક્ષણિક સંસ્થાઓ સાથે લંડન મુકામે પણ તેઓ જોડાયેલા હતા અને સાસવડમાં પણ જ્યારે જ્યારે પણ આવે ત્યારે હાઈસ્કૂલ અને સામાજિક સંસ્થાઓ છે તેની મુલાકાત લેતા હતા અને કોઈ પણ મદદરૂપ હોય તો તે મદદરૂપ પૂરી પાડતા હતા એવા આનંદભાઈ તાજુ અને હસીનાબેન તાજુ ને અલ્લાહ જન્મનસીબ ફરમાવે અને આ જે દુર્ઘટનામાં જે કઈ જે મૃતકોનો અવસાન થયા છે એમાં ઈશ્વર અલ્લાહ તમામને જન્નસીબ ફરમાવે એવી આપણે સૌ દુઆ કરીએ